નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ 2025 ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિભાગ બીનું પ્રકરણ નંબર 11 જોવાના છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, બરાબર મિત્રો? તો વિડીયોને અવશ્યપણે લાઇક કરી દેજો તથા અહીં આપણે વિભાગ બીનું પ્રકરણ નંબર 11 જોઈએ, બરાબર? તો ચાલો આપણે પ્રકરણ નંબર 11 જોઈએ.
નમસ્કાર, પ્રકરણ નંબર 11 જોવાના છે આપણે. તમે અગાઉ જોઈ લીધું છે કે આની પીડીએફ તમને આપણા શેમાં મળી જશે? વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. અહીં છે દક્ષિણ, પહેલો પ્રશ્ન છે, દક્ષિણ ભારતના તળાવ દ્વારા ખેતી થાય છે શા માટે? તો દક્ષિણ ભારતમાં પહેલાં તો વરસાદ ઓછો પડે. તળાવ દ્વારા ખેતી ક્યારે થાય? કે જ્યારે વરસાદ ઓછો પડે અને બીજું એક તો પાણી ન હોય, બરાબર? તો આ બે પ્રક્રિયાથી તળાવ દ્વારા ખેતી થાય. તો માટે તમારે આ પ્રશ્ન જાતે પણ લખવું હોય તો લખી શકાય કે દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા ખેતી થાય છે કારણ કે ત્યાં વરસાદ ઓછો પડે છે તથા નદીઓ મર્યાદિત છે અને પાણી પણ ઓછું જોવા મળે છે. એટલા માટે અહીં વરસાદ પડે ત્યારે તેને તળાવમાં પાણી સંગ્રહ કરવામાં આવે છે અને ત્યારબાદ તે પાણી દ્વારા ખેતી કરવામાં આવે છે. આથી તળાવમાંથી પાણી લઈને ખેતી કરવામાં આવે છે. આ રીતે તમે લખી શકો, બરાબર? જાતે પણ તમે લખી શકો, દક્ષિણ ભારતમાં તળાવ દ્વારા ખેતી થાય છે શા માટે? તો દક્ષિણ ભારતમાં વરસાદ ઓછો પડે છે તથા નદીઓ મર્યાદિત છે, તેથી ત્યાં વરસાદ આવે ત્યારે તે વરસાદને તળાવ વરસાદ દ્વારા તળાવ પાણીથી ભરાય છે અને પાણીથી ભરાયેલા તળાવો દ્વારા તળાવમાંથી પાણી લઈને ખેતી કરવામાં આવે છે, જેથી દક્ષિણ ભારતમાં તળાવ દ્વારા ખેતી થાય છે, બરાબર? આ રીતે લખશો તો પણ તમને 2 ગુણ કમ્પ્લીટ મળી જશે. તમારે જાતે મિત્રો આ પ્રશ્ન બનાવીને લખવાનું છે, બરાબર? ત્યાર પછી એ છે ભૂમિતિગત જળના ઉપયોગો જણાવો. તો ભૂમિગત જળ પીવા, સિંચાઈ, ઉદ્યોગો અને ઘરગથ્થુ કામ માટે વપરાય છે, બરાબર? આ તમારે આઈએમપી નથી એટલો બધો, પણ ક્યાંક પૂછાઈ જાય તો તમારે આટલું લખી દેવાનું, બરાબર? તમને કમ્પ્લીટ 2 ગુણ મળી જશે. ત્યાર પછી તમારે છે જળમાં વૃષ્ટિનું મહત્ત્વ શું છે? જળમાં વૃષ્ટિનું મહત્ત્વ શું છે? આઈએમપી છે, બરાબર? તો અહીં તમે કહી શકો કે વૃષ્ટિ જળનો મુખ્ય સ્ત્રોત છે. ખેતી, પીવાનું પાણી અને નદીઓના વહન માટે વરસાદ જરૂરી છે.
બરાબર? અહીં છે વૃષ્ટિ જળનો મુખ્ય સ્ત્રોત છે. ખેતી, પીવાનું પાણી અને નદીઓના વહન માટે વરસાદ જરૂરી છે. તો આ રીતે તમે લખી શકો છો. ત્યાર પછી છે જળ સંસાધનની સંકલ્પનાઓ સમજાવો. આઈએમપી છે. તો જળ સંસાધનનો અર્થ પાણીના પીવાના સ્ત્રોત, યોગ્ય ઉપયોગ, સંભાળ અને વિકાસ છે. બરાબર મિત્રો? આટલું લખશો તો પણ તમારે 4 ગુણ આવી જશે. બરાબર? તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આની પીડીએફ તમને અગાઉ વિડીયોના સ્ટાર્ટિંગમાં જ હું તમને કીધું કે વોટ્સઅપ ગ્રુપમાં મળી જાય, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ શકો છો. બરાબર? તો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.